લોકસભાને લઈને તમામ પક્ષોએ ચૂંટણી તૈયારીઓ આદરી દીધી છે. લોકસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ પણ શરૂ કરી છે તૈયારી. લોકસભા બેઠક દીઠ ઉમેદવારો નક્કી કરવા માટે સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. બે દિવસ લોકસભાના ઉમેદવારો માટે સેન્સ લેવામાં આવશે. ભાજપના પ્રભારી અને સહપ્રભારી સેન્સ લેવાની પ્રક્રિયા કરશે. ક્લસ્ટર ઇન્ચાર્જ અને પ્રભારીઓને સેન્સ લેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. બે દિવસ લોકસભા ચૂંટણીના ઉમેદવારોને સાંભળવામાં પણ આવશે. સમર્થકો સાથે ભાજપના કાર્યકર્તા દાવેદારી કરવા માટે આવશે. અમદાવાદ લોકસભા બેઠક માટે સેન્સ લેવાની શરૂઆત થઈ ગઈ છે. ગાંધીનગર લોકસભા માટે સાંજે ચાર વાગે સેન્સ લેવામાં આવશે. રાજકોટ લોકસભા બેઠક માટે પણ સેન્સની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. રાજ્યસભા સાંસદ મયંક નાયક રાજકોટમાં સેન્સ લેશે. સુરતમાં સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ તરફ વડોદરા માટે પણ બે સેશનમાં સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતેન, ટિકિટને લઈને હવે તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટીમાં બે દિવસ માટે સેન્સની પ્રક્રિયા ક્યાં આગળ કઈ રીતે પ્રક્રિયાઓ ચાલી રહી છે?
બિલકુલ, જુઓ, કેટલીક જગ્યાએ બપોરે બે વાગ્યા બાદ હતું અને કેટલીક જગ્યાએ ત્રણ વાગ્યા બાદ હતું. પણ અમદાવાદ ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં ચાર વાગે છે. અમદાવાદ પૂર્વની બેઠક પર અઢી વાગ્યા બાદ શરૂ થયું છે. અમદાવાદ પશ્ચિમ પશ્ચિમની બેઠક માટે આવતીકાલે સેન્સ લેવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવશે અને જે હિસાબે આજે સેન્સ લેવાઈ રહ્યું છે તે બે દિવસ સુધી આ પ્રક્રિયા જે છે તે છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક માટે હાથ ધરવામાં આવશે. આવતીકાલે સાંજે ભાજપની પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક છે, જે સાત વાગે આ બેઠક મળવાની છે. તેની અંદર આ સેન્સની પ્રક્રિયા હેઠળ જે નામો લખાયા હશે, જેને જેને પોતાની દાવેદારી નોંધાવી હશે તે નામો પર ચર્ચા કરીને ત્રણ નામોની પેનલ જે છે તે નક્કી કરવામાં આવશે અને તે કેન્દ્રીય સ્તર પર નેતૃત્વને મોકલવામાં આવશે. જે આગામી બે દિવસની અંદર ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક છે તેમાં આ નામો પર ચર્ચા કરીને એક તારીખ બાદ આ નામોની જાહેરાત કરવામાં આવશે. હાલાકી સૌથી વધુ નજર જે છે તે ગાંધીનગરની સેન્સની પ્રક્રિયા પર રહેશે, કારણ કે ગૃહમંત્રી અમિત શાહ ખુદ ગાંધીનગર બેઠકથી ચૂંટણી લડે છે, એટલે ત્યાં વધુ કોણ દાવેદાર પોતાના નામોની નોંધણી કરાવે છે કે પછી કોણ કોણ લોકો ગૃહમંત્રીના સમર્થનમાં પહોંચે છે તે જોવા જેવું રહેશે. હાલાકી એક માર્ચની આસપાસ ભારતીય જનતા પાર્ટી પોતાની પ્રથમ લિસ્ટ એકસો પચીસ થી એકસો વીસ જેટલા ઉમેદવારોની જાહેર કરવાની છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિત કેટલાક કેન્દ્રીય મંત્રીઓ અને એવી અનેક બેઠકો હશે જેમાં બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જીત જે છે તે ખૂબ ઓછા માર્જિનથી મળી હતી, તેવી બેઠકોની પ્રથમ યાદી જે છે તે જાહેર કરશે, જેથી તે બેઠકો સૌથી મોટી લીડથી જીતી શકાય તેની તૈયારીના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક આ ચૂંટણીનું નોટિફિકેશન જારી થાય તેની પહેલા ભારતીય જનતા પાર્ટીએ આ વખતે લોકસભાના ઉમેદવારોની તૈયારીઓ જે છે તે શરૂ કરી દીધી છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો રાજકોટથી લઈને અમદાવાદ, ગાંધીનગર, વડોદરા આ તમામ જગ્યાઓએ ભારતીય જનતા પાર્ટીએ સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી છે. આજના દિવસ દરમિયાન ક્યાંક બપોરે તો ક્યાંક સાંજે, ક્યાંક બે તબક્કામાં સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.